જિલ્લાના Mahuva તાલુકાના Anaval ગામે એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં મધમાખીઓના અચાનક હુમલામાં એક આધેડ વ્યક્તિનું મોત નીપજ્યું છે. મૃતકની ઓળખ વાંસદા તાલુકાના રૂપવેલ ગામના રહેવાસી ઇલિયાસ વસિયાત તરીકે થઈ છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને Mahuva પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે.
Anaval ગામ નજીક રેલવે ફાટક પાસે ઇલિયાસ વસિયાત પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક મધમાખીઓનું ઝુંડ તેમના પર તૂટી પડ્યું. અસંખ્ય મધમાખીઓએ ઇલિયાસ પર હુમલો કર્યો, જેના કારણે તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. આ ઘટના દરમિયાન આસપાસના લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો અને લોકો મધમાખીઓના આકસ્મિક હુમલાથી બચાવવા માટે દોડાદોડી કરવા લાગ્યા. સ્થાનિક લોકોએ તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવાને જાણ કરી. ઘટના સ્થળે પહોંચેલી એકસો આઠની ટીમે ઇલિયાસને ગંભીર હાલતમાં નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યા હતા. જોકે હોસ્પિટલમાં પહોંચ્યા બાદ તબીબોએ ઇલિયાસ વસિયાતને મૃત જાહેર કર્યા. ડોક્ટરોના જણાવ્યા મુજબ મધમાખીઓના ડંખની સંખ્યા એટલી વધારે હતી કે તેમના શરીરે તેનો સામનો કરી શક્યું નહીં. પોલીસની આ કાર્યવાહીની ઘટનાથી જાણ થતાં Mahuva પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ઇલિયાસના મૃતદેહનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ માટે મોકલવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે આ ઘટનાને આકસ્મિક મોત તરીકે નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે મધમાખીઓનું ઝુંડ અચાનક કયા કારણે આક્રમક બન્યું અને શું આ વિસ્તારમાં આવા હુમલાનું જોખમ અગાઉથી હતું. આ ઘટનાએ Anaval અને આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જ્યો છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે.